શું અવાજ કરે હે? છૂટી સારી સોરું. મારા અમુક કોઈ અવાજ કરે તાકાત નહીં, કોઈક મારા અમુક અવાજ કરે.
ઓ રઘુબા, તમે તમે અવાજ કરો, હું અવાજ કરો કોઈ?
તારો ભાઈ અવાજ ના કરો મારો હું.
અને તમે ઉઠ્યા બા દાતન કરી આવ્યા ઓનું બા દારૂનું દાતન કરી આવ્યા.
હે, એ તો આટલું જો દાંતન કરવું લે, આપણે કાંઈનું દાંતન જ એનું કરવાનું. મોટું ચિકન જઈને ધોવું યાર નહીં.
બીજું શું કોમ હોય તમારે? એ ઉઠે પીન આ ઘેર હેરાન કરવાના બધા લોકો.
તારા બાના ગોરમ કોઈ નવરા નહીં બેઠા હોય 24 કલાક. જઈએ હિટવાળા કોમ કરવા વાત કરે.
મારા કાકો કોઈ નવરા નહીં બેઠા રઘુબા, રાત દાડો કોમ કરી યાર.
ચોકન કોમ હજી રહ્યો, ઊંચી રહ્યો તો તાર ડોહો તો હજી
એ તો રાતે પોણિયા હતું તેમાં હુઈ રહી.
ચોકન આવા વરસાદમાં પાણી ચાલુ હોય એટલે તારે વાત કરી
તો 12 વાગ્યા સુધી ચાલુ હતું, પછી 1 વાગે વરસાદ ચાલુ થયો ને બોર બંધ કરીને પાછા આવતા રહ્યા.
એવું ખાતા મનશો કે.
ઓવે લે રઘુબા, આ હવે શ્રાવણ મહિનો બે અને દારૂ હાલ બંધ કરી નાખો, આ મહિનો પાળો ચાલશે નહીં યાર, મહિનો નહીં પીવો તો.
હા હા, એટલે તારા ભાઈ મન કદી નાની પાડી નહીં, તું જતી નાના મુદ્દે મન ના પાડી.
અને હા રઘુબા, અને Dashama nu vrat ચાલુ થઈ પા, અને અઠવાડિયું તો પાડો એટલું.
દશામાન વરત, એ તો દશામાન વરત એ તો આપણા આમાં જ કોઈ લીધા થઈ ગયા.
હોવ માલ લેવાનું હા, અને તમે બધું આવતા નહીં પા, ને ખોટા ખાલી પાપમાં પડશો તમે.
હા થાચી ને તારે લેવાનું હોય એના કરતા તાર માન લેવડા છે ને લે.
હોવ માએ તો લીધું તું કહીએ.
એવું ઉજવી નાખ્યું તું લઈ લે, અમે તાર બુન નહીં ને.
હોવ હવ હોવ મા કાકે કીધું તે તું લઈ લેજે.
એવું તો લઈ લે તું તાર,
હોવ અને અઠવાડિયું પાડજો પા,
એ તો વિચારશો હેડ નહીં તો તું એ લઈ લે લે.
હવે વિચારો ના હોય યાર, હું લઈ જ લેવાનો, મારા કાકા પૂછવાનું હોય જઈને તરત જ કે મારે Dashama nu vrat લેવું હવે ગુરુવાર.
એવું તાર ડોહો લે કજિયારો અમે કશે આમ લે ભૂ નહીં રહ્યા તું, તાર ડોહું તો તને હનું લે ભૂ રહેવા દે.
બધા ઉભા રહી, તમે નહીં ઉભા રહેતા, અમે હાલ હાલ કરો અત્યારથી. લો
એ તો અમારો ધંધો હોય એવો તો હલવાનો વાત કરી.
આજે તમે ધંધે જો.
તમારો ધંધો તો થી હલવાનો હોય યાર.
પીએ એટલે આખો દાડો ધંધો થઈ ગયો ને યાર. આમ ડોલે ખાઈ જવાનું, બોલે જવાનું.
આવડ તન જો હાડો તન ઘેર અમે ગોમો જ આવો.
જે અવાજ કરે કોઈ બોલે મારા અમુક વાત કરી તે
પણ તમે તમે અવાજ કરો, કોણ કોઈ અવાજ નહીં કરતું.
તો હું જ અવાજ કરું ને, મારા અમુક કોઈ અવાજ કરે?
હારું જો હાડો ઘેર.
છૂટી સારી સોરું વાત કરીને મારા અમુક કોઈ અવાજ કરે તો.
એક તો ચોમાસાનું પાણી ભરાય, સારો ભેંસો ખાતી જ નહીં. હા, મૂળ દીસરે વરસાદ એકી ધજનો આવે ને કાલ કોરું ઘરે ના પાહો આવી ગયો. વરસાદ એવું ધારી કોઈ શેરા દેવું જ નહીં.
આ સારે હવે ભેંસો ખાય કે નહીં ખાય એ તો ખબર નહીં પણ.
હવે કપૂરજી, શું કરો?
હા.
હા,
હા દેખાય ને આ પૂરા સાઈડમાં કરેલું આમ ફેદો પૂરા તમને નહીં દેખાય સારા યાર.
દેખાણી પૂળા દેખાય તો સારા છે ને તે.
હા તો બોલો, હું ગામથી આયા?
આ બાજુ કો ઓટો મારા જવું,
હા તો જાઓ તો આમ થઈને જાઓ, ગાળો ઉડા તો દેખાતું નહીં તમે, ગાળો પડ્યો.
આ શેઠે થઈને જાઉં ને સીધો પડું એમ.
હા શેઠે જાઓ તો ચાલે તમને.
હા, આબુ નહીં ઓટો મારા
હા શેતામાં મારે આબુ વિચાર્યું પણ તમે આવીને તમારે અંગત આબુ મારે લડો
લહડો. કાલ રાતે વરસાદ જેવો પડ્યો.
જબ્બર પડ્યો યાર.
હા, જો પાણી ભરી તું ગાડ નાખું બાર.
અરે આટલું આટલું ભજ નાખ્યું પાણી લાયા ને કશો વાંધો નહીં, લડો.
આ પાવડો લઈને જ આવ્યો હું એટલે તો. હા, પેલા રેગડો તમારા ભાઈ ઓટો મારા નહીં મારતા, જતા રહી પછી પાણી ભરી જાય બધું.
એ તો યાર ભૂંડ ખાઈ ગયો.
શું કહીએ?
લડો.
લડો વધે લડો તો હવા રાખતા નહીં, ભૂલ છે ને.
આહા, ખરેખર ભલાજી ભલા મોણાનો ખાટલો ભરેલો એક નંબર છે હો. આખી કોળી કુદાડે ને તો કશું ના થાય. કોળી તો વાતો નહીં, પણ ખરેખર આ 10 દાડા વરસાદ નતો આવતો અને આજ તો એના આબાનું આવતું હતું. હું પાણી વાળવા જો અને બરાબર 1 વાગ્યો એટલે પાણી આ બંધ કરવું પડ્યું, વરસાદ આવ્યો તે. એટલે પણ 10 દાડા ટક્યો તો ટકી જાવ તું, મારે બાજરી પાણી ના વળી જાય. અને આબુ તું વહેલા આબુ તું ના ના હું વળતું તું તારું હે લે, હું નડતો તો. ખરેખર આ ફોન રાખવાનું એમ કોકના વાવેતર બગડી
કાકા હું એકલા બોલ બોલ કરો હો.
કશું ને આ વરસાદ ને બોલી રહ્યો હું.
હવે થોડો અફાળવા આવવાનો હોય કેમ
અને તો રખડી ના લ્યા. હા,
જો રખડ અંદર જે ગોમમાં જતા
ગમો
ગોમમાં લ્યા અમે
ઓટો મારવા ગયા હતા.
ઓટો મારવા જતા એમ.
હું વાત કરું ખબર કાકા, આ ગુરુવારે દશામાન વ્રત આવી
બોલો હળો. ઓહો, વરત તો ખબર છે, તો આવી 12 મહિના.
એટલે હું લેવાનું.
તમારે તારે લેવું? હા,
હાસ તો ચમ ના છોકરા ના લેવાય
કશું હવે તો એ બધા ખેલ ના કરવાના હોય.
કાકા, માર તો એ લેવાનું. જો
હવે એ 10 દાડા પૂછા પૂછા એ બધા નાટક ના કરવાના હોય. રોજ રોજ પડે હા હા દીવા બત્તર એ નાટક ના કરવાના હોય એવા બધા.
તમારે કરો કે મારા દીવાબત્તી કરવી હે?
ના,
ભૂસ્યું મારા રહેવાનું તમારે રહેવાનું હે?
એ બધું કરવા ના શોભાય એવું બધું.
બધું શોભા કાકા, હું તો વ્રત લેવાનો ગુરુવારે.
પણ ગોબરા પર લેવા દો કે વરત?
ના લે ચાલ લે, તું આ તીજ બધો હનો આલ્યો છે, મને બધી ખબર હોય.
હું તો લેવાનો, મારા કાકાએ કીધું એ તો.
કીધું ને તારા કાકા તું તાર લઈને ફરતો હે, દશામાનો વ્રત લેતો ફર જાહે.
ઓવે. તો હું તો અમે લેવાનો જ છું,
કશું એ આવું નહીં, એ વ્રત તો લીધા હાટે થવાનું વળી
પણ લેવા દો કે પણ.
ના પાડી ને વાપર લે. આ બધું ના કરવાનું હતું કહી દઉં. આ જોઈ વાપરી લે
હું તો કાકા વ્રત લેવાનો જ છું.
ચાલ લે, ખોટો હમણાં મારો પડશે મારા તારામાં વહેલા વહેલા.
હા ગોબરાબા, હું વ્રત લેવાનું તમે ના પાડો, તમને એક વાતની ખબર હે?
હા હા ની
એક રાજા ને રોણી રહેતા હતા.
હા તે
તે રોણીને વ્રત લેવાના હતા ને, તે રાજાએ ના પાડી.
હોય રાજાએ ના પાડી હોય.
તે મહેલ હતો ને, તે દશામાન ક્રોપ થયો ને, એટલે એને બધું રેદન ફેદન થઈ ગયું.
હા, બધું રેદન ખેદન મેદન થઈ ગયું એમ.
ઓવે.
અલ્યા પણ વાત વાપર ને, હવે ઈ રાજા રાણી હતા, અમે શું કોઈ રાજા બીજા હતા? અમારે ખેતર મેદન થા. હા,
એટલે યાર તો માનતા જ નહીં યાર, વાત સાચી હે ને?
તું જાણ લે, આ બધી વાર્તાઓ બનાવ્યા વગરનું જાણ. આજકાલનું મને શીખવાડવા આવ્યો. અમે તો આટલા વરા કાઢ્યા છીએ.
હારું લો તને હેડો તાન.
કાકા વાત સાચી, આ ભૂલિયાએ કીધી એ ભાઈ.
કશું લે, એ આજકાલનું મને શીખવાડતું જાણ લે, એમને નહીં કાઢ્યા આટલા વરા.
વાત સાચી કાકા, હું વરત લેવાનો જ છું.
જાણ લે, સોનો મનો આવો નોતા નોતા ખર્ચા વળી કરવાના હોય. ના ના, તું કે આઈ ગયા વરત લેવાનું ભરત લેવું, કશું વરત વરત ના લેવાનું હોય. આઈ ગયા ના વળી જોયા હોય તો મોટા.
મારું આવું ઘોર અપમાન. હું કોણ? માં દશામાં.
હા ભગત, વરસાદ પર પાણી તો દેખાતું જ નહીં, જમીન જે કોરી કટ પડી છે જો, અને પાછું રેતાર.
હા હા હા, વાત સાચી.
હા,
મું કહું બાજરી પાણી ભરવાનું છે પણ ચોય ભરવાનું નહીં.
તમારે તો બાજરી ભરવાનું છે, તંગે બાજી જવા ના જાય પાણી.
ના ના, પી ગયું બધું.
આમ ભગત તમે એક ભૂલ કરી, બાજી તમે વાય પણ લેટ વાય, કારણ કે તમે ઉનાળા વાયા ને તમે હરી જાય વખત.
હા હા, બહુ લેટ પડે આજ તો બાજરીમાં. એક જ હોત પણ હવે એક જ શું કરીએ ખબર હે? ગૌશાળામાં આપી દઈએ, પૂર્ણ કમાઈએ હું તો.
હા, એ વાત સાચી તમારી.
હા હા.
કોણ તો એટલું આગળ આવે આપડે.
ને તમારે રેગડા પૂન ખાઈ જાય નહીં
સો ઈ કુંડ ખાઈ ગયો ને યાર.
ને પછી આ વાલો ને એવું બધું વાવી દીધું.
હા,
આમ તો શાકભાજી નો ધંધો બા હારો આમ તો.
ના ના, એ વાત સાચી. શાક
હા, ગમે તે તો હું રોકડીઓ કહેવાય.
હા એટલે જ વાયા યાર મી યાર.
મેં આમ રેગડા ને બધું વાય થારું હતું તો પાહું.
ચો થયા બોલો આમ.
ના ના, હારા થઈ પાવ.
ના બા ફેડાઈ હો.
ના ના, પાક શાક કરો આપજો બા ભેડા, એકલા એકલા ના ખાતા રોજ પાહા.
એ તો કોઈ આપશે યાર, હોય એમ આપે તો શું કેવું.
ને બીજું કહું ખબર હે? હવે શ્રાવણ મહિનો ચાલુ થાય પાહો.
લડો આપડે પેલું બાજુ.
બીજું કહું ખબર, શ્રાવણ મહિનો ચાલુ થાય. હા, તે ડોશી કે વ્રત લેવું દશામાનું.
વાહ, હા તો લેવડાવી દો, એમાં હું
ના ના, વિચાર તો મૂકું, લે લે, વાંધો નહીં, આપણે દશામાં વ્રત તો લેવાય કહું.
તે લેવા, એમાં શું ગુનો આપડે? દશામાં વાત લઈ એટલે સારું આપડે ઘરમાં, શું કેવું ગત.
સારું જ ને તને. હા
આ તમે જોઈને હેડો ને, ભાજી નાખશે ડોકાના પેલા સીધા પર હેડો તમે.
હા, શેઠા પર રેડી. અને આ આવું ઊભું કર્યું.
હેરે આડિયો
હા હા, ના બીજા કપૂરજી ભાવા એવું લાગે.
ગભુરજી દેખાય તમે, ગભુરજી દેખાય.
હા, જોવો જ ખરા,
શી વાતથી ગભુરજી દેખાય યાર? હા, શી વાતથી દેખાય ગભુરજી?
આ કપૂરજી જેવા છે. એના કઈ તમે ફર્યા તો સારું હતું તને.
તમે યાર આ આડિયો હો, ચાડિયો કે ચાડિયો ચાડિયો.
ચાડિયો. હા, એ ચાડિયો.
તમે શી વાતથી ગફુર? ચશ્મા નંબર હારા કઢાવો તો તમને દેખાય સારું. ગફુરજી તમારા હોમાં ઉભા રહો, ઉભા કરી નાખે. હેલો,
ઓહો, કપૂરજી આયા.
હા બાર બાર ભાજી નાખ્યું તમે. સીધા પર સીધા સીધા પર ભગત હમણાં તારો
હા ના ભાગો.
હા આયા.
શું કરો? હા, પાવડા ને પાવડા લઈ લઈને આવ્યો હો.
આ તો કહું રાતે વરસાદ થાય પડે તો પાણી ભરાઈ ગયું, કાઢવા આયા તા એમ.
બરાબર. ઓમ હરખાવ ભરે, તમે હરખાવ ભરે હતા ને અમન કહો નહીં ભાગીએ.
તાન
ઊભો બા જોજો ને, ભૂખા ભાવની છે.
હું તો
બીજું બોલો, કેવું ચાલે?
કમ્પ્લીટ થાય સિટીમાં, જો સિટીમાં તો જોવું નહીં પડે અમારે તો.
એવું હે?
હા શાકભાજી વાળી બેસી જાય ને તો કપૂરજી.
કશો વાંધો નહીં, તો આવશે અમે, આવે એટલે ખાવા. હે
એમનેમ નહીં.
પૈસા લઈને આવજો એમ કોને.
હા, પૈસા આલજો,
હે
હા
પૈસા આલજો ભાઈ.
ગોબરાજી, તમે કઈ બાજુ આડ્યા પાહા?
હું આ હેતર બાજુ જાતો તો હું હવે હું વારે કંકોડો બંકોડો હોય ને તો વેણતા આવીએ ને એમ.
એવું એમ? પા જોજો પાહા, તારું હાફ બહુ ફરી પાહા, વેલામાં જ હોય પાહા એટલે.
હા, એ તો વાત હંતાઈ જાય હવે ઠંડાના.
વાહ, ડંખ મારી ગયા છે.
હા
તમે કોઈ બાઈક ના આવ્યું
બાબામ તો જો હું રાતે પાણી વાળવા ગયો તો એટલે હોય એટલે પણ વાત તો આપણે મારી 10 દાડા મેં ના આવ્યો બરાબર.
રાતે ચોમા હો યાર. હા એ તો વાત સાચી.
અને રાતે પાણી વાળ્યું અને રાતે બરોબર 1 વાગ્યો ને મારો ઓછો મેં આવ્યો તે બંધ કરીને ક્યારે આવ્યો હું હોય.
પા જબર પડે તો.
રાતે પોણી તો ભરી નાખ્યું તો જબ્બર.
હા, ખરેખર અત્યારમાં વહેલા વહેલા એમ તો એક છોકરાએ મગજ ખરાબ કરી નાખ્યું બોલો.
ચિયો છોકરો તમારો
હોવે લ્યા
ચમ?
તે
લે પેલા આ ઘટાઈ નો મારા છોકરો બે જણા આયા મારા ઘેર.
હમ
મનવારી કે કાકા મારે વરત લઈ આવવું હોય કે શ્રાવણ મહિનો આવે. એટલે મુકો એ બધું ના કરવાનું હોય વરત,
એટલે આપણે લેવા દો કે તમારું જાય એમાં છોકરો લેવા વળત તમારે એટલું સારું છોકરો લે એટલું.
તાને
હે
કશું એવું બધું ના કરવાનું હોય લે વરત વરત.
લે
અમારે તમારે ડોશી ક્યાં કે વ્રત લેવું હોય ને, મુકું લો હતા ને, આપણે તો કોઈ વાંધો નહીં તર
હવે ડોશીએ વરત લે આગળ મારા ડોશીએ વરત લીધું હતું, હું બધું ઊંધું પડી ગયું.
હા, એટલે ઊંધું ના પડે, આસ્તા તો ઊંધું પડાવી રહ્યું સમજ્યા?
તો લેવું. હા
ઊંધું પડે હમ આસ્તા આસ્તા થઈ રહ્યું, એક ફેર ના થઈ જાય એમાં.
આવું દશામાની કઈ દયા રે ને કોમ સારું થઈ.
આ ભગત એમાં ભક્તિ જો આ ફૂલ.
હા
ભક્તિઓ જ છે નવરી યાર, તમે ખર્ચા બર્ચા ના કરવાના હોય એવા નહોતા.
તો એમાં કેટલો ખર્ચો થઈ જાય તમારે તે?
તારે દાડો ગણ કે પરસાદી લાવજો ને મારે કે ઉપવાસ છે કે આ લાવજો ને આમ લાવજો ને તારે કોઈ.
અને હવે 12 મહિના 10 દાડા આવી રહ્યા.
તાને
હા, એ વાત સાચી. હા, એ તો 10 દાડા જ આવે, મને ખબર હે કોઈ
એમાં પૈસા ના રહેવાનું હોય, માતાની દયા આવી ને તો પૈસા ડબલ આવશે પાહા.
હા
નવરી દયાઓ જ છે જો ને યાર. હારું હેડો હવે.
એ તમે જો ભાઈ, અમે નહીં.
હા, એટલે માર તો બહુ નહીં હેડવાનું.
હા અમે તો આ જ છો ઇધર.
હાલે જો ને સીધા પછી જાજો. હું ઉવા
હા, એ તો સીધે સીધે જ જાઓ.
કપૂરજી, અરે ના સુધર્યો, લાલચુ માણસ છે ને એટલે જ આ રોજુ રૂપિયો રૂપિયો ગોતા ને એટલે આ દશામાં વ્રત ના કરવા દી.
હા પણ 800 મળે હોય તો અહીંયા આઠ તો સમજ પડે, માતાજીના ગામમાં ઉભું રહેવું પડે અહીંયા.
ભૂત એવું પડે ને તાને. ના આપણા માતાનું કોઈ તોય નહીં આવતા અમી રીતે, અને પૈસાનું જ રોતા હોય જાન જોતા.
ગોડો લડો આપણે પેલું બાજુ.
હાલો
ના ના ના, વળી આવું તો વળી હોતું છે, નવા નવા ખર્ચા કરવાના. ના જો વરત લઈને આમ લઈને ના વળી જો કે કરી રહ્યા હી. લે તારી, લે આ કાળું કાળું મેચ દેખાય. આ! આ! લે અરે ગફુરજી, એ ગફુરજી,
આપ કરી આપ.
લે ગોબરાજી, શું કર્યું?
એટલે દેખાતું નહીં, કાળું કાળું દેખાય.
શું થયું?
એ હાફ કર્યો ભગત લાગવાન.
એટલે દેખાતું નહીં.
એટલે કોઈક જાયેલું વસ્તુ કરી તેમાં અંધારો આવી ગયો તમને.
આપ કરે કો
મેં કશું કાઢ્યું નહીં, અચાનક આવતો તો ને અંધારો આબા મને કાળું કાળું મેચ દેખાય, કોઈ દેખાતું નહીં.
કશું નહીં કાઢ્યું,
વાસમાં કોઈ નહીં પડી ને?
નહીં, કશું કાઢ્યું નહીં.
કશું કાઢ્યું નહીં. ના છોડી મેલા તો નાટક કરે યાર.
હા, નાટક કરે, નાટક કયો પાવો. લે હા, એટલે કપૂરજી સાચું હતો, હવે કોક થયું લાગે મને તો.
એ પકડો કે યાર, દેખાતું નહીં કોઈ, કશું નહીં, કાળું કાળું દેખાય એકલું, કોઈ દેખાતું જ નહીં.
ચેલા યાર, ચેલા હી
પણ
ઓનાવજી ભગત ઓસમ કોઈ પડ્યું.
હા તો હાજો આમ જાતો તો હું થઈ ગયો શું અચાનક પાહું?
ખબર નહીં, હું હેડે આવતો ને અચાનક અંધારો આવી જાય, કાળું કાળું મેચ દેખાય. હ,
એટલે ભગત
કપૂરજી હું કહું, મને જલ્દી દવાખાને લઈ જાય, નહીંતર ઓછો જતી રહી પાહી.
લાગવાને ઝેરેલું વસ્તુ કરી પણ ખબર નહીં પડી એને.
હા
પણ નહીં કાઢ્યું કોઈ.
કપૂરજી, આ ગોબરાજી ઓછો હું તો જોયો બધી ઊંચી થઈ ગઈ ઓછો.
હા, હવે આજે સગડી જેવી થઈ ગઈ, ઊંચી થઈ ગઈ એમ.
એટલે
લકી નક્કી એવું લાગે દશામાનો ક્રોપ જ છે, આ મોનતો નહીં ને એટલે.
હા, અત્યારે દશામાં વર લ્યા ના પાડ્યો ને અને હાલ કમ્પ્લીટ હાજર હેડી ગયો, નહીં હેડી ગયો.
હા તાને હેડી ગયો ને.
દેખાતું નહીં, કોઈ કરો તમે.
લો હેડો જલ્દી. અલા પેલા મથુજી મને બોલાવવા પડશે.
હા, હવે ઘેર લઈ રહ્યો જલ્દી.
આ માતાજીનું જ કોક છે મને.
એટલે કહીએ રે માતાજી ભળો થોડા આમ.
એ પેલું આવ્યું, પેલું પડ્યું પાસે.
હા, વાંધો નહીં, વાંધો નહીં, ખોદેલું હે પેલા તો.
એટલે ભાઈ તું દારૂડિયા ઘેર જા ને.
એટલે એ દતઈ ના જઈ યાર.
એ પેલાનું ભાઈ ખોદેલું એટલે પડે.
ના એ જાય છે કઈ, પણ તું ગઈ ઘેર જા, કામ કરવા દે.
ફોન કરે તો ને યાર, મુચ્ચા ના પાડો.
હા, તું કોકને કામ કરવા દે તો આ
હા, તો સાઈડમાં રહો, પડે એવું છે બધું.
ભલા મને પેલું આગળ આગળ
બધું પડે એવું હે.
હા મુળાભાઈ, ભલાભાઈ,
વાટ્યું,
આવો આવો,
કેવું છે, મજામાં?
યાર મથુરજી, તમે યાર સમજાવો ને આ ભાઈ ઓને, આ દારૂડિયાને તમારે
મજા મજા.
એ રઘુ, આ કારીગરોને કોમ કરવા દે સોનું મોનું.
સમજો, કામ કરવા દેતો નહીં.
આગળ યાર કેવું વાટ્યું તો તૂટી ગયું પાહું.
હા, એ તૂટી ગયું એટલા માટે આ જો કારીગરો મુળાભાઈ ને ભલાભાઈ સ્પેશિયલ લાયો હું વધવા માટે.
ભાઈ જૂની લાઈન છે.
કોઈ કોઈ હેડવા માર તકલીફ પડે.
એક નંબર કોમ આખા પાટણમાં એમનું કોમ વખણાય એટલે એમને લાયો સ્પેશિયલ. હા, આ ટૂપ લાયો હું, આ ટૂપ ના બીડીઓ.
હવે કમ્પ્લીટ થઈ જાય, જરૂર નહીં પડે. હા, ભલે ભલે, હા હા, એ સારું સારું.
હા, મેકુ હો.
હા હા
એ રઘુ, કોમ ના તો કોમ કરવા દે.
ભાઈ તું કામ કરવા દે ને.
હું તો ના પાડું, હું હાથ પકડી રહ્યો યાર.
કઈ નહીં, તારી લવાડી ઓપડી જઈને કોમ કરવાનું ભાઈ મૂડ ના થાય ઈવન.
તમે સમજાવજો ભાઈ, ઓને લઈ જજો તમે, મથુરજી ઓને લઈ જજો. આ કામ કરવા દેતો નહીં આ માણસોને,
આ પણ જાઉં હું ઘેર લાઈન છે, માર ઘેર ઉઠી મેલ્યા
ખોટે પથ્થરને મારે.
તો અમે દારૂને ઘેર મુકાવ હોય શું
આવો.
હા, દારૂ
એ દારૂડિયા બંધ થા.
કામ છે?
માર ઘેર મેલ્યા આવશે ને એટલે નખમાં દુઃખ નહીં આવે.
હા હા, બંધ થા, વગર કોમ કરવા દે.
સમજાવવાનું આને યાર,
હા,
આ તારી લવાડી લીધે આ કોમ કરવાની મજા ના આવે.
લઈ જાઓ ને.
હું તો પકડી રહ્યો છું.
બંધ થઈ જા.
હમણાં પાઇપ મિસ્ટેક થઈ જાય.
એ બંધ થા. ફોન આવ્યો, બંધ થા. હેલો, હા ગફુરજી બોલો. એટલે ના હોય, હું વાત કરો? એક પર એવું થઈ ગયું? ઓહો, જબરું કર્યું. અને ચોકણ ઘેર હાલ જ આવીએ, હેડો.
ગફુરજી ડોસી જતી હતી,
શું થયું?
હા હા, આવું આવું, હાલ જ આવીએ. આ ચબૂતર જ છીએ અમે, આયા એક હેડો. યાર
શું થયું કપૂરજી નું થયું?
ગફુરજી ડોસી ગયા.
એક મિનિટ, એક. એ ભલા ભાઈ, આ કોમ એક નંબર કરજો.
હા, બોલો ભાઈ. એક નંબર, એક નંબર.
અમારે એક ઘેર કોમ આવી ગયું, તમે ઘેર જઈએ હવે.
ભલે ભલે, આવો, ભલે ભલે
હો.
અમે આવીએ લોકો
ભલે ભલે.
એ હા, એ
હા હા, પેલા નહીં ગોબરાજી,
હા.
ગોબરાજી ડોશી જતી રહી.
ઈવન અશુબાનો. અલ્યા ડોશી નહીં જી, ડોશી નહીં જી, ઈવન ગોબરાજી ને
રૂમાલ લે પર હું રૂમાલ લેતા હું.
ગોબરાજી જતા રહ્યા.
વચ્ચે દેખાતું નહીં એમ કહી અશુબાન એવું થઈ ગયું હોય એટલે કે હાલ હાલ ઘેર આવો.
ઓધરો થઈ ગયો.
હવે આપણે એકન જઈને જોઈએ તાણે જ ખબર પડે નહીં હું થયું હું નહીં.
ના હોય, હાલ હું કમ્પ્લીટ બેઠા રહ્યા જોઈને આવ્યો હું.
હા તો પણ હાલ ફોન આવે ને એવું કહીને તો એવું કર્યું કો. લડો
ફોન કરી
મન નહીં જણાતું.
ઈવન ઘેર.
દીધો, મથુરજી આવી.
આવી.
આયા આયા મથુરજી આયા.
આવી, શાંતિ રાખો.
આવી આવી. હા
વિષ્ણુભા, હું કહેતો તો મારા કાકાને કે મને વરત લેવા દો, પણ ના પાડતા હતા.
હા.
ગોઠને કે વરત બરત કશું ના લેવાનું. ખબર ચોપડી નહીં આવતી રાજાની ને રાણીની કહાની, એ મેં કીધી, ભોલિયાએ કીધી હતી.
હમ હમ
એટલે
કોઈ ના ના દીધું. મેં કીધું હમું નહીં આવે તો અસ્કરે થયું વારે.
શું કહેવા માંગો? હા,
કોક કરો, મને દેખાતું નહીં. રખવા થાય આમાં વાસમ દેખાતું નહીં.
હા હા, મથુરીને આવી આવી જજો.
પણ આમ તો વાંધા છે, બરોબર થઈ આવી. આમ તો આખા ગામમાં રખડતા હતા.
હા.
આયા આગેવાન આયા.
એટલે મથુરજી,
એ કાપોજી, કાપાજી, આમાં આવો કે સાઈડમાં?
કાપો હા.
બહુ થઈ ગયું ને.
હવે એ કહું, તમે સાઈડમાં તાર પેલા.
એટલે મથુરજી,
એ મારો વાદરો રે,
ગોબરાજી, એ ગપુરજી,
લે
વાદરો હું થયું?
અલ્યા એ બંધ થાક.
એ મથુરજી
આ ગોબરાજી નું થયું.
હે ગોબરાજી,
તમે એની વાસે જુઓ.
કોક કરો, વાસે દેખાતું નહીં.
અલ્યા ઓન તો ઓછો ઊંચી થઈ ગઈ.
હા
હે આ ઓછો પગી ગઈ ને આ બધું શું થયું?
હા માતાજી, અમે થોડા ટાઈમ પહેલા કમ્પ્લીટ હતા, અમારા જોડે વાત કરીને હેડે અહીં ખાલી આટલા જ આગા થયા એમ પડ્યા ભોય.
હા
તો પણ અચાનક હું થઈ ગયું પણ
ઓહો,
તો અમે શું જોડીએ? અમે વાળા સિંહ પડ્યા, શું થયું?
એટલે પડે ભોય.
એટલે તાર વાળા ખાવું પડે ને, જો નાહી જઈ.
હા હા, વાત સાચી.
જે વાત કરે ભલા, તો આપણે માથે નાહી જાય તો અમે કર્યું.
એટલે હું એટલે પણ જોવું તો પડે, પડે કોઈ ઢીખારો બેખારો ના પડ્યો કે પગમાં વાજ્યો ના હોય.
પણ તું યાર વાત ચીર કરી
એ નહીં કોઈ ઝેરી જનાવર બનાવર કરી
હા
ના હવે પૂછી કે નહીં કરી?
કર્યું ને?
નહીં, બોલ હેડો જાતો તો શેઠા પર
નહીં કર્યું.
હા,
અશુબાનું દેખાવાનું બંધ થઈ ગયું, કઈડું કોઈ નહીં.
લાઈટ ઉડી ગઈ.
એ નહીં, આ એક દેખાતું કશું દેખાતું જ નહીં.
હા,
હું કહું આગેવાન,
નહીં દેખાતું, બધું કાળું કાળું દેખાય.
હા,
આ અમને દશાનું વ્રત લેવા ના પાડી છોકરાને, હવે ક્રોફ લાગે માતાજીનો.
માતાજીનો ક્રોધ
હા, અમે હવારે એની વાત કરતા હતા દશામાની, તે ના પાડતા હતા કે એવું ના હોય, વ્રત ના લેવાય ને એવું બધું કહેતા હતા.
હા,
એટલે અચાનક બાબા બંધ થઈ ગયું
બરોબર.
મને ના મન ના પાડી, તમે લેવાનું કીધું તું ને તે.
દેખાણું.
તું મને કહેતો હતો છોકરા હવારામાં લેવાનું કહેતો, ના પાડી.
હોવે.
તારું ઓધરો નો ઓધરો રે તું.
હા
એટલે એ ગોબરાજી, તમે એટલે તમે માતાજીનું અપમાન કર્યું છે.
અપમાન કરીને તેમાં એનું પરિણામ આલી અમે. હે
નહીં, પણ છોકરો વરત
હા, એવું લાગે મને.
આ અપમાન
લેતો લેવા દેવું તું ને.
હા,
એટલે છોકરા લેતા નહીં, આપણે સગવડ ના હોય પૈસાની તો માતાજી બે હાથ જોડી નમી લેવાનું હોય, પણ આ અપમાન માતાજીનું ન કરાય.
તાન
પણ માતાજી પૈસાની જો વાત કરો, પૈસા ઘણા છે જોડે.
હા, માતાજી એમ થોડું કહે કે મને આટલું ચડાવી દો, આપણા મનથી ભજી લેવાનું હોય માતાજીને તો.
લે પેલા એવડો મોટો રાજા હતો તોય એની રોણીને વરત ના પાડી હતી, તોય એનું આખું રાજ્ય બધું ખેદાન મેદાન થઈ ગયું.
પેલી આખું કેદાન મેદાન કરી નાખ્યું તું.
તો તારો હું ભાલ્યા એમ ખાઈ પિંજર, તું તો ફૂંકી તોય ઉડી જઈ લ્યા.
હા
એ રઘુબા, આજ કહાની
એ દશામાનો ક્રોધ થયો લાગે બોલો, આ ઓછો એટલે જ જતી રહી.
અચાનક જતી રહી એટલે ભાઈ.
પેલા
એને આ અભિમાન કરો ને માતાજી આગળ, આ અભિમાન ના કરે, આ તકલીફ થાય.
તમારું ના ચાલે લે અભિમાન.
આ એટલા દશામાં એ વાંધો કરે મને.
ભલા મોણા.
તાણી આ તને દેખાતું.
ભાઈ કે દારૂ પીને બોલી એટલે દારૂ રે હાચું કહેતા હોય લે.
અને આ વ્રતની તૈયારી કરવા મળો તમે.
એને વ્રત ને બરોબર છે, પણ હું કહું દશામાં કગરી પડો એટલે કગરી પડો કહું.
હા.
હા.
આચા મનથી અમર છે ને તો માતાજી હારનું હારું જ કરી.
નહીં, અને આ આપણે સંસ્કૃતિમાં આવે કોઈ વ્રતનું જો.
તાણી
ભલા મોણા.
હે દશામાં, આ મેં અપમાન કર્યું એ બદલ માફી માંગુ. દશામાં જેવું જોતો તો એવું ને એવું દેખાતું કરી દો. હે દશામાં.
ઉપર જોઈને કાકા કરો.
જય દશામાં.
દેખાય ઉપર ઓમ થાય ઉપર ઓમ.
જય દશામાં. જય દશામાં.
તું એ ગગન લે.
કગરો લે, બધા કગરો માતાજી તો કગરાય.
લેજો
જય દશામાં. મને આટલું કરતો છોકરાને બે ધડકથી વરત લેવડાય, આવું અપમાન નહીં કરું. હે દશામાં, મારી ભૂલ થઈ ગઈ. હે દશામાં.
માફ કરજો દશામાં, માફ કરજો, ભૂલ થઈ ગઈ ગોબરાજી.
હા, જય મા
મારી ભૂલ થઈ ગઈ. હે મા દશામાં, જય મા દશામાં, જય મા દશામાં.
આય ઊભો થઈને કગર ઓમ. પાછી બેઠું બેઠું
વાત સાચી છે. માતાજી તો ઊભા થઈને કગરો લે.
ઊભા થઈને કગર તો તારા નખમાં દુઃખ નહીં આવે લે.
નકર યાર દારૂ રહ્યો હારો છે.
તાણી આ દારૂ હારો લે, હારી શીખમણ આલે.
બધાય કગરો.
જય દશામાં, જય દશામાં, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું અપમાન નહીં કરું. જય દશામાં, જય દશામાં, જય દશામાં.
સાચા મનથી કગરો ને તો માતાજી હાજરા અર્જુન છે. આ તો કળિયુગની દેવી જીવતી જાગતી માં દશામાં હે લે, તમને ખબર છે?
જય દશામાં.
ઓના તો પરચા લાઈવ પરચા થયેલા હી.
જય દશામાં, જય દશામાં.
ગોબરાજી, હું કહું?
હા.
હવે છોકરાને લેજો બા, તમે લેજો અંગાત.
હા, મુએ લાય.
હા.
વરત ના કરત કોઈ ની 10 તારા અપ્પા રાખજો નકો.
એટલે 10 દાડા ખાલી અપ્પા રાખો ને તોય દશામાં હારું કોમ જ કરી બધાનું.
કાકરો બધા કાકરો જય જય માં.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં. મથુરજી.
હા.
દેખા માંડ્યું થોડું થોડું.
સારું કહેવાય લે.
દેખાવા પડી હું.
અરે દશામાનો પ્રતાપ કહેવાય આ તો ભાઈ.
આ તો લે પરચો કહેવાય, જીવતો જાગતો પરચો.
હા, દેખાય ને?
આ દેખાય રઘુ?
ઓ દેખા માંડ્યા.
દેખાવ.
ચોકો ચોકો દેખાય કમ્પ્લીટ.
હા રઘુજી, દેખાય છે, દેખાય છે.
દેખાનો
ઓય, તો અપમાન કરી છે માતાજી નું આગો રે.
હા.
ખબર બબર પડક નહીં પડતી?
હા
ગોબરાજી, તમે આ માતાજીનું અપમાન કર્યું ને એનું પરિણામ તમારે ભોગવવું પડ્યું.
હા, હું દશામાં કહું તો એ દશામાં મારી ભૂલ થઈ ગઈ. આવું આજીવન હું જીવે તો ઘડી આવું અપમાન નહીં કરું.
હા, વ્રત લેવડાવજો જોડે રહીને.
અને હું છોકરાના વ્રત લેવા એને ના પાડી દે.
અલ્યા વ્રત ના લો, ખાલી 10 દાડા ઉપવાસ કરો ને તો એ વ્રત જેટલું જ ગણાય.
હા,
ઘણું હેડી.
તાણી
અમે છોકરાને બી વ્રત લેવા ના પાડી, પણ હવે છોકરો બે થઈને વ્રત લેવો.
હા, તમે જયારે આ વ્રત લેવો ને
જય દશામાં.
મુઈએ વરત લીએ અપ્પા કરે દારૂ બંધ.
પિતા નહીં. હા,
પીતા નહીં, પીતા
હે
પિતા નહીં.
નહીં. અરે પીને આવે ને તો ભૂલે છે કે મૂર્તિ બહાર ના થતા, એમ
પિતા નહીં દારૂ.
હા,
અપમાન થાય. એના કરતી છેટા રહીને પછી નમી લે સારું.
ના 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 ના, પીવો જ નહીં.
નકે તમે તો પગે જતા રહ્યા.
10 દારા હો, ખાલી 10 દારા અપ્પા.
10 દાડા. અને ગોબરાજી, તમે આ દશામાનું હવે વ્રત લેવો ને છોકરો બે તાણા જ તમારા વાતની ખમાન બધા ઠેર ઉઠી થા.
હા,
ચડો
જય માતાજી મિત્રો. તો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, એટલે કે સમજવા માટે. અને હા મિત્રો, તમારે કોઈ દેવી દેવતાનું અપમાન કરવું નહીં. તમારી જેવી શક્તિ ભક્તિ એ પ્રમાણે એમને પૂજા પાઠ ભક્તિ કરવી. અને હા મિત્રો, તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા.
અને સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી, જય દશામાં.
જય દશામાં.
આ મારી નાગનેશ્વરી. હા.